સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. જૂના ડીસા રાજપુર રોડ પર રેતી ભરીને દોડતા ડમ્પર ચાલકો બન્યા બેફામ. રેતી ભરેલ ડમ્પરે એક બાળકને અડફેટે લેતા ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા. જૂના ડીસાથી રાજપુર જતા માર્ગ પર છેલ્લા કેટલાય સમયથી રેતી ભરીને વાહનો દોડતા હોવાથી સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયો.
બેસો, અંદર બેસો, વાંધો નહીં.
સ્ટાર્ટ.
છેલ્લા ઘણા સમયથી આ રસ્તા ઉપર ડમ્ફરિયાવાળાનો બહુ ત્રાસ વધી ગયો છે. ડીસામાં ઘણી જગ્યા ઉપર એક્સિડન્ટ થાય છે. વાહણા ગોળિયામાં એક વ્યક્તિ એક્સપાયર થઈ ગયું, સરકારે કંઈ ડિસિઝન નથી લીધો. અત્યારે જ હમણાં મારા ભત્રીજાને છે ને ડમ્ફરિયાવાળા ઠોકીને નાસી ગયો છે, બરાબર. અત્યારે અમે ડમ્ફરિયાવાળાને રોકાયા છે.
આ કઈ જગ્યા કહેવાય?
સરયુનગર જુનાડીસા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, એકથી પાંચના વિદ્યાર્થીઓ છે, એની સામે એક્ઝેક્ટ સામે છે, પાંચ નંબર પુલિયા પાસે, બરાબર. બહુ નાનો સોકડો રસ્તો છે અને બહુ ડમ્ફરિયાવાળાનો બહુ ત્રાસ છે, જેના લીધે એક્સિડન્ટ વારંવાર થાય છે. એના માટે સરકારને વિનંતી છે કે તમે આનું તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ લાવીએ, નકર અહીંયા કોકનું એક્સિડન્ટ થઈ, કોકનો દીકરો, કોકની બેન, કોકનો ભાઈ, કોકનો હસબન્ડ એક્સપાયર થઈ જશે તો શું જવાબદાર રહેશે? કોણ જવાબદાર રહેશે?
એટલે અત્યારે વધુ લાગે.